એક ગામમાં એક દાદા રહેતા હતા. એમનું નામ કચરા દાદા. કચરા દાદાની ઉંમર પૂરી બાવન વર્ષની. દાદા આખો દિવસ ખેતરમાં મહેનત કરતા અને રામજીના ભજન ગાતા. એમની મૂછો મોટી અને ધોળી હતી, જાણે રૂની ગાંસડી. દાદાએ આખી જિંદગી થોડું થોડું કરીને પૈસા બચાવ્યા હતા. એમણે વિચાર્યું કે આ પૈસા ઘરમાં રાખવા કરતા બેંકમાં મૂકું તો સલામત રહીએ અને વળી વ્યાજ પણ મળે. ગામથી થોડે દૂર એક મોટા શહેરમાં બેંક હતી. એક સવારે દાદાએ પોતાની સફેદ ધોતી અને માથે ખેસ બાંધ્યો. ખભે એક જૂની થેલી લીધી. એ થેલીમાં એમણે પોતાના બચાવેલા બધા પૈસા એક નાની પોટલીમાં વીંટીને મૂક્યા. દાદા પહેલી વાર બેંકમાં જવાના હતા એટલે એમનું હૃદય ધકધક કરતું હતું. એમને થોડો ડર પણ લાગતો હતો અને થોડો ઉત્સાહ પણ હતો. બેંક મોટી હતી અને ત્યાં ઘણા બધા લોકો લાઈનમાં ઊભા હતા. દાદા ગામડાના માણસ, એમને બેંકના નિયમોની કે ફોર્મ ભરવાની કંઈ ખબર નહોતી. દાદા લાઈનમાં ઊભા રહ્યા. લોકો આવે, પોતાના પૈસા જમા કરાવે કે ઉપાડે અને જતા રહીએ. દાદા ખાલી જોયા જ કરતા હતા. હવે દાદાનો વારો આવ્યો. એમણે ધીમે રહીને કાઉન્ટર ઉપર બેઠેલા એક યુવાનને કહ્યું કે બેટા, મારે મારું ખાતું ખોલાવવું છે. યુવાને દાદા સામે જોયું અને પછી પોતાનું કામ કરવા લાગ્યો. દાદાનો ચહેરો થોડો ઉતરી ગયો. આટલી મહેનતથી આવ્યા હતા, પણ બેંકમાં કોઈ મદદ કરવા તૈયાર નહોતું. દાદા કાઉન્ટર ઉપર થોડી વાર ઊભા રહ્યા. યુવાન તો કોમ્પ્યુટરમાં માથું નાખીને બેઠો હતો, જાણે દાદાને જોયા જ ન હોય. દાદાને થયું કે કદાચ મેં કંઈક ખોટું પૂછી લીધું હશે. દાદાએ થોડી હિંમત કરીને ફરીથી પૂછ્યું, એ બેટા, મેં તને કીધું ને કે મારે ખાતું ખોલાવવું છે, તું કંઈક કહેતો ખરો? યુવાને હવે થોડા ગુસ્સામાં ઉપર જોયું અને કહ્યું કે દાદા, અહીંયા ખાતું ખોલાવવું એટલું સહેલું નથી. પેલા આ ફોર્મ ભરો. આમાં તમારું નામ, સરનામું, ધંધો, આધાર કાર્ડ નંબર આ બધું લખો. પછી ફોટા અને કાગળિયા લાવો.
જાઓ, પેલા ફોર્મ ભરીને આવો. યુવાને એક લાંબુ ફોર્મ દાદા તરફ ફેંક્યું. એ ફોર્મમાં એટલી બધી અંગ્રેજીમાં અને અટપટી ગુજરાતીમાં વિગતો લખેલી હતી કે દાદાનું માથું ચકરાવા લાગ્યું. દાદા તો માંડ ચાર ધોરણ સુધી ભણ્યા હતા. એમને કાગળ ઉપરના અક્ષરો ઓળખતા આવડે, પણ આટલું મોટું ફોર્મ ભરતા નહોતું આવડતું. દાદાની આંખોમાં થોડું પાણી આવી ગયું. આટલે દૂરથી આવ્યા, પણ કામ પૂરું નહોતું થતું. એમણે આજુબાજુ જોયું, પણ બધા લોકો પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. દાદા મૂંઝાઈને બેંકના એક ખૂણામાં જઈને બેસી ગયા અને થેલીમાંથી ફોર્મ કાઢીને જોતા રહ્યા. એમને થયું કે હવે શું કરું? એટલામાં એક કોમળ અવાજ દાદાના કાને પડ્યો કે દાદા, તમે કેમ આટલા દુખી લાગો છો? શું થયું છે? દાદાએ ઉપર જોયું, ત્યાં એક ચોવીસ પચીસ વર્ષની છોકરી ઊભી હતી. એણે બેંકનો યુનિફોર્મ પહેર્યો હતો. એ છોકરી બેંકમાં જ કામ કરતી હતી, પણ એ માણસાઈથી ભરેલી હતી. એનું નામ રૂપલ હતું. રૂપલે દાદાના ચહેરા ઉપરની મૂંઝવણ જોઈ લીધી હતી. દાદાએ ધીમા અવાજે બધી વાત કરી. રૂપલને યુવાનનો વર્તાવ જરાય ન ગમ્યો. એણે દાદાને પ્રેમથી કહ્યું કે દાદા, તમે ચિંતા ન કરો, હું તમને બધું ભરી આપીશ. તમે મને તમારા કાગળિયા આપો. રૂપલનો હસતો ચહેરો જોઈને કચરા દાદાના જીવમાં જીવ આવ્યો. દાદાને લાગ્યું કે આ બેંકમાં એક તો સારું માણસ મળ્યું. દાદાએ પોતાની થેલી ખોલી અને તેમાંથી આધાર કાર્ડ, બે ત્રણ ફોટા અને નાની પોટલીમાં વીંટેલા પૈસા કાઢ્યા. દાદા બોલ્યા, બેટા રૂપલ, જો આ રહ્યા મારા કાગળિયા અને આ મારી આખી જિંદગીની કમાણી. આ પૈસાને મારે ખાતામાં મૂકવા છે. તું જોજે હો, કોઈ ચોરી ન જાય. રૂપલે હસીને કહ્યું કે દાદા, તમે ખાતરી રાખો, બેંકમાં તમારા પૈસા સોનાની જેમ સાચવવામાં આવશે. અહીંયા કોઈ ચોરી ન કરી શકે.
રૂપલ દાદાના કાગળિયા લઈને ટેબલ ઉપર પાછી ગઈ. એણે ધીરજથી ફોર્મની બધી વિગતો ભરી. દાદાનું નામ, ગામનું સરનામું, ખેતીવાડીનો ધંધો, બધું જ વ્યવસ્થિત લખ્યું. જ્યાં દાદાની સહી જોઈતી હતી ત્યાં દાદાએ આંગળી ઉપર સાઈ લગાવીને અંગૂઠો મારી દીધો. આ બધું કામ પતાવવામાં અડધો કલાક લાગ્યો. રૂપલ ફરી દાદા પાસે આવી અને બોલી કે ચાલો દાદા, હવે પૈસા જમા કરાવવાના કાઉન્ટર ઉપર જઈએ. જે યુવાને પેલા દાદાને ધક્કો માર્યો તો એ જ કાઉન્ટર ઉપર રૂપલ દાદાને લઈ ગઈ. રૂપલે યુવાનને બધી વાત સમજાવી અને ફોર્મ આપ્યું. યુવાને જોયું કે આ તો બેંકની જે કર્મચારી છે, એટલે એણે કંઈ બોલ્યા વગર દાદાના પૈસા ગણ્યા. યુવાને દાદાને એક નાની પાસબુક આપી. એમાં લખ્યું હતું કચરા દાદાનું નામ અને દાદાએ જમા કરાવેલા પૈસાની રકમ. પાસબુક જોઈને દાદાની આંખોમાં ચમક આવી ગઈ. દાદાએ રૂપલના માથે વાલથી હાથ મૂક્યો અને આશીર્વાદ આપ્યા કે બેટા, તું સાચા દિલની છે. તે આજે એક ગરીબ માણસની મદદ કરી છે, તારું ભલું થાય. કચરા દાદાના ચહેરા ઉપર હવે સંતોષનું સ્મિત હતું. એમના મનમાં બે ડર હતા. એક તો બેંકમાં કામ કઈ રીતે થશે અને બીજો કે તેમના પૈસા સાચવશે કે નહીં. રૂપલે એક જ ઝાટકે તે બંને ડર દૂર કરી દીધા હતા. દાદાએ રૂપલને કહ્યું કે બેટા, તારા જેવી દીકરીઓ જો જગતમાં હોય તો ગરીબોને ક્યારેય તકલીફ ન પડે. તું બેંકમાં લોકોનું ભલું કરે છે. પેલા યુવાને આ બધી વાત સાંભળી. તેણે જોયું કે તે પેલા દાદા સાથે કેટલો ખરાબ રીતે વર્તો હતો. જ્યારે રૂપલે પ્રેમ અને ધીરજથી દાદાનું કામ કરી આપ્યું, ત્યારે યુવાનને પોતાની ભૂલ સમજાઈ. એને થોડી શરમ પણ આવી.
દાદા રૂપલને આશીર્વાદ આપીને બેંકના દરવાજા તરફ ચાલવા લાગ્યા. એમની ચાલમાં હવે હળવાશ હતી. એટલામાં પેલા યુવાને હિંમત કરીને દાદાને પાછળથી અવાજ આપ્યો કે દાદા, ઊભા રહ્યો. દાદા પાછા ફર્યા. યુવાને ધીમા અવાજે કહ્યું કે દાદા, મને માફ કરી દ્યો. મેં તમને મદદ ન કરી અને તમારું અપમાન કર્યું. હવે જો તમારે ક્યારેય બેંકમાં કોઈ કામ હોય તો તમે સીધા મારી પાસે આવજો, હું તમારું કામ પ્રેમથી કરી આપીશ. દાદાએ યુવાનના માથે પણ હાથ મૂક્યો. બેટા, માફી માંગવાની જરૂર નથી, પણ યાદ રાખજે, તારા ટેબલ ઉપર આવતો દરેક માણસ તારા માટે કામ છે, પણ એ કોઈના માટે તો પિતા કે દાદા પણ હશે. સૌની સાથે પ્રેમથી વાત કરજે. આ સાંભળીને યુવાનનું માથું નમી ગયું. રૂપલ પણ હસી પડી. દાદા પાસબુકને સાથી સરખી રાખીને ખુશ થતા થતા ગામ તરફ પાછા ફર્યા. આ વાર્તા આપણને શીખવે છે કે માણસનું કામ ભલે નાનું હોય કે મોટું, પણ જો આપણે સૌની સાથે આદર અને પ્રેમથી વર્તીએ તો ગમે એવું અઘરું કામ પણ સહેલું બની જાય છે. મદદ કરવાથી ક્યારેય નાનપ આવતી નથી, પણ આપણું હૃદય મોટું થાય છે.